મને તો એવું લાગતું હતું કે કળજુગ આવી ગયો, પણ સતતી દુનિયામાંથી ગયું નથી. ઓ હલો, thanks. હા,
હું હાથ નથી મિલાવતો, હું સીધો ગલે લાગુ છું.
મોબાઈલ, મારો સ્માર્ટફોન, મારો મોબાઈલ ક્યાં ગયો? કોણ?
चोर बाजारी दो नैनों की पहले थी आदत जो हट गई। प्यार की जो तेरी मेरी उम्र आई थी वो कट गई। दुनिया की।
આ ફેરે નવો ફોન લેવાનો થાય છે, એસ સેવન, ત્રણ કેમેરા વાળો. તારે અપાવી દેવાનો છે કે નહીં?
તારી પાસે આ ઓલરેડી એક તો છે.
આ જૂનો થઈ ગયો, મારે નવો જોઈએ છે. જોઈએ છે, જોઈએ છે ને જોઈએ છે. તું ગમે ત્યાંથી લઈ આવ.
मेरे तो एल लग गए, हा, मेरे तो।
હલો, નીકળ, કંઈક કરીશું ફોનનું. પપ્પા, એક વાત કહું? એક આફત આવી પડી છે.
શું આફત છે? હું મોઢું આવું કરી ગયો એમાં? બોલ બોલ.
પપ્પા, મારી ગર્લફ્રેન્ડને ઓલો ત્રણ કેમેરા વાળો ફોન નથી નીકળ્યો, ગેલેક્સી એ સેવન, એ માંગે છે.
વાહ, પેલા તો મને એ કે તારી ગર્લફ્રેન્ડ આવી ક્યાંથી?
પણ આવી હતી તો એના ઘરે જ, પણ સાથે કોલેજ કરતા કરતા બની ગઈ.
પેલા મને તું કે એની પાસે કયો ફોન છે?
એની પાસે ઈ જ છે, ગેલેક્સી એ સેવન.
તો બીજો શું કરવો છે?
પપ્પા, ફોન તો એની પાસે છે જ, પણ એને મારું ખૂન ચૂસવા હાટું નવો ફોન જોઈશે.
તું મુંજામાં, હજી તારો બાપ બેઠો છે, બરાબર? કાલે તું એને મળવા જા, સાઈડમાં લઈ જાજે, ફોન એનો લઈ લેજે ને વાત કરજે. એમાં બે છોકરા આવશે, ફોન એનો ચોરી લેશું આપણે, બસો ત્રણસો માથે નાખી વેચી અને એને નવો ફોન પાછો આપી દેશું. તારો બાપ હજી જીવે છે, મૂંઝાતો નહીં, બરાબર?
પપ્પા, પણ આ કામ કરશે કોણ?
એ કામને એક જ વ્યક્તિ અંજામ આપી શકે અને એ છે Sajid Makrani.
जी हाँ, मैं हूं खलनायक।
नायक नहीं।
હા પના તું સિગરેટ હો.
આપના તુસી ગ્રેટ હો.
હા, એક છુપારી આવી છે.
બોલ, કોને ઉડાડવાનો છે?
ભાઈ, ઉડાડવાનો નથી, ખાલી ચાર જોડી બ્રાન્ડેડ ચપ્પલ ચોરી કરવાના છે. ભાઈ, આજે તો બહુ રૂપારા લાગો છો, નાઈ લીધું કે શું?
ના આવે, હવે ઠંડીમાં કઈ નવાતું હશે? આ તો ખાલી ફેસ વોશ થી મોઢું ધોયું હતું એટલે. બાકી મારા જેવી પર્સનાલિટી મેળવવા માટે તો તારે પોણા ચાર જન્મ લેવા પડશે હો. ચપ્પલ ચોરી આવીએ તો ખરી, પણ કઈક મળશે તો ખરી ને. ઓલી પેલા ખબર છે ને, ખોડિયાલમાં માવા ચોરવા ગયા હતા, કિસ્સાએ કેટલા ભાઠા માર્યા હતા? આ ભડવો માથે રહીને આપણને કપી નાખે પાછો. પચાસ ને પાંચ પંચાવન ભાઠા પડ્યા હતા કેટલા? અને આ પેલી સોપારીમાં તમે કેટલા પૈસા લીધા છે?
પૂરા સવા સત્તર રૂપિયા ભાઈ.
હા, તો વાંધો નહીં હો. આપણે ત્રણેયના ભાગમાં કેટલા કેટલા આવશે? હમ પાંચ રૂપિયા માથે પાવલું પાવલું ત્રણેયના આવશે.
પાંચ રૂપિયા પાવલી.
કોઈ ગરીબ માણસના છોકરા આવતા લાગે છે, જો તો બિચારાઓને હવે ઠંડીમાં ઓઢવાના કપડાય નથી.
હા, ઓલા દોણી વાળો ઉભો ઈ હોતે નહીં જ લાગે હો.
એટલે અહીંયા કોઈ ગરીબ માણસ છે?
છે અહીંયા કોઈ ગરીબ છે?
કોઈ છે નહીં, મને તો આ બે લાગે.
હા, અહીંયા બધા કરતા મોટા ગરીબ તો અમે જ છીએ. આખા ગામના ગરીબોને લૂંટી લૂંટી અને અમે ગરીબ થઈ ગયા કા?
હા
મારા બાપાનો મોબાઈલ ચોરાઈ ગયો છે ને, એટલે મારા બાપાએ કીધું કે બધાને રૂમાલ દાન કરજો.
હા, એના બાપાનો મોબાઈલ તમે તો નથી ચોર્યો ને?
ના ના, હવે આપણે તો ચપ્પલ ચોર છે, મોબાઈલ ચોરવું આપણું કામ છે.
Thank you ભાઈ.
હું હાથ નથી મિલાવતો, હું સીધો ગલે લાગુ છું.
ભાઈ હથોડા હો, લૂંટને મેં કિસી કો નહીં છોડા.
પપ્પા, કામ કરવાના પૈસા બહુ વધારે નથી લેતો?
અરે બેટા, એકવાર કામ તો થઈ જશે, પછી તો મને લાત મારીને ભગાડી દઈશ.
બી, તારો ફોન આપને, કોલ કરવો છે.
અલે, મારો ફોન ચાલે તો.
આ થોડા ભાઈ હું ગેમ કરી ગયા? આ કામ કરવાના પૈસા બહુ વધારે નથી લેતો?
અરે બેટા, એકવાર કામ તો થઈ જશે, પછી તો મને લાત મારીને ભગાડી દઈશ.
હલો હથોડા ભાઈ.
Thank you so much, you are so sweet. તમે જીવ જોખમમાં નાખીને મારો ફોન બચાવ્યો. તમારું નામ શું છે? જીભ નથી તો શું થયું, તમારું દિલ કેટલું સારું છે. આની જેમ નથી.
लड़की के पीछे घूमते हैं सब लड़के आवारे, मन भर जाए तो मेकअप करके घंटी वो मारे। हर आशिक माशूका को समझे की खेती है।
हर लड़की भी ना, हर लड़की भी ना प्यार को सीरियस लेती है। समय से ना तो धोखा देती है। हर लड़की भी ना प्यार को सीरियस लेती है। समय से ना तो धोखा देती है।